Gujarati live ન્યૂઝના અહેવાલની અસર. માંડવી તાલુકાના શિરવા ગામની શિક્ષિકાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શિરવા ગામની પ્રાથમિક ગ્રુપ શાળામાં ફરજ બજાવતા હતા શિક્ષિકા નીતા ડી પટેલ નામના શિક્ષિકાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. છેલ્લા 3-4 વર્ષથી બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા હતા શિક્ષક. શાળામાં ગેરહાજર રહેવા સંદર્ભે ઉચ્ચ અધિકારી દ્વારા ઠપકું આપ્યા છતાં પણ સુધાર ન આવતા શિક્ષિકાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લાંબા સમયની માંગ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે, જેને લઈને વાલીઓમાં આનંદ છવાયો છે.
અમને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી માંડવીનો જે તપાસ અહેવાલ મળ્યો અને ઘણા સમયથી શ્રી નીતાબેન પટેલ એ એક સરકારી શિક્ષિકાને છાજે એ પ્રકારનો એમનો અભિગમ નહોતો, એમની અનિયમિતતાઓ હતી અને ખરેખર વર્ગખંડની જે શૈક્ષણિક ગુણવત્તાની બાબતમાં પણ ઘણી બધી અનિયમિતતાઓ તપાસ અહેવાલમાં આવી. એટલે એના આધારે જે અમે વખતો વખત એમને નોટિસ પણ આપી અને સુધાર કરવા માટે પણ જણાવેલું હતું, પરંતુ છેલ્લે આચાર્યશ્રીની જે રજૂઆત હતી એ પ્રમાણે કોઈ સુધાર એમના પક્ષે જોવા ન મળ્યો. એટલે અમે એમને એકાદ વખત અહીંયા કચેરી દ્વારા એમને રૂબરૂ પણ સાંભળવામાં આવેલા હતા અને આખી પરિસ્થિતિની સમીક્ષાને અંતે અમે શ્રી નીતાબેન પટેલને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે અને એમની નખત્રાણા તાલુકામાં અમે ટ્રાન્સફર પણ કરી દીધી છે.